ઓમ નમઃ શિવાય, હરય નમઃ. આપણે જે આ બધા વિડીયો બનાવીએ છીએ એનો માત્ર એક જ હેતુ છે કે આપણા સનાતન ધર્મના જેટલા બધા પુસ્તકો છે એ પુસ્તકોમાં જે લખેલું છે એ વસ્તુ તમારી પાસે પહોંચે. આ જ પ્રમાણેના આપણા બધા વિડીયો બનેલા છે અને આવતા સમયમાં બનવાના છે. હવે આજે આપણે ચર્ચા કરીએ તો રુદ્રાક્ષ ધારણ કરવાનું મહાત્મ્ય. રુદ્રાક્ષ કોણે, કઈ જગ્યા ઉપર, શરીરમાં કયા અંગ ઉપર, કયા વ્યક્તિએ કેવી રીતે ધારણ કરવા અને આ રુદ્રાક્ષ ધારણ કરવાથી કેવા કેવા પાપ દૂર થઈ જાય એનું મહાત્મ્ય ગ્રંથની અંદર બતાવવામાં આવ્યું છે. મારી પાસે શ્રીમદ દ્વૈપાયન મુનિ વેદવ્યાસજી એના રચયિતા જે પુરાણ મહાભાગવત આવો શબ્દ છે, જેને આપણે દેવી પુરાણ કહીએ છીએ. આ દેવી પુરાણની અંદર એંસીમા અધ્યાયની અંદર પચીસ શ્લોકની અંદર ભગવાન મહાદેવ દ્વારા, સ્વયં ભગવાન શિવ દ્વારા રુદ્રાક્ષનો મહિમા બતાવવામાં આવ્યો છે. કથા એવી છે કે એક સમયે નારદજી કૈલાસમાં ગયા, ભગવાન મહાદેવની સ્તુતિ વંદના કરી, પ્રાર્થના કરી અને મહાદેવને પ્રશ્ન પૂછ્યો કે હે મહાદેવ, કૃપા કરી અને મને રુદ્રાક્ષનું મહાત્મ્ય બતાવો. રુદ્રાક્ષ ધારણ કરવાથી શું થાય? એ સમયે પચીસ શ્લોકની અંદર ભગવાન મહાદેવે નારદજીની સમક્ષ રુદ્રાક્ષનો મહિમા બતાવ્યો. મહાદેવ કહે છે, ઈદાની શૃણુ વક્ષ્યામિ મહાત્મ્ય મુનિષત્તમઃ રુદ્રાક્ષમ પરમ ગુહ્યમ પુણ્યાખ્યાનમ સમાસતઃ. હે નારદ, હવે હું તમને રુદ્રાક્ષનો મહિમા સંભળાવું છું, પ્રેમ અને ભાવપૂર્વક શ્રવણ કરો. ભગવાન મહાદેવ કહે છે કે નારદજી, જે મનુષ્ય પ્રેમ ભાવ અને ભક્તિપૂર્વક મારા પ્રત્યે શ્રદ્ધા રાખી અને રુદ્રાક્ષ ધારણ કરે છે એના બધા જ પાપો વિનાશ પામે છે. રુદ્રાક્ષને આ ફલને જ આપણે રુદ્રાક્ષ કહીએ છીએ. રુદ્રાક્ષ ધારણ કરનેવાલા વ્યક્તિ, ધારણ કરવાવાળો વ્યક્તિ અનેક જન્મોના સંચિત પાપ, એટલે કે પૂર્વજન્મના કરેલા જે પાપ છે એ પાપ પણ નાશ થઈ જાય છે એવું લખેલું છે. સર્વપ્રથમ ભગવાન કહે છે કે હે નારદ, અભિમાનપૂર્વક અજ્ઞાનવશ થઈ ગુરુ, માતા, પિતા, દેવતાઓ, વેદ, પુરાણ, શાસ્ત્રોની જે નિંદા કરે છે, જેનું અપમાન કરે છે, એ અપમાન કરવાથી જે પાપ ઉત્પન્ન થાય છે, આવો વ્યક્તિ પોતાના માથા ઉપર રુદ્રાક્ષની માળા ધારણ કરે છે તો એ પાપમાંથી મુક્ત થાય છે.
ભગવાન કહે છે, લોભથી, ખોટું બોલીને, અસત્ય ભાષ કરીને, ઉચિત કર્મ કરીને, ખાવાનું ન ખાવાનું ખાઈને, સુરાપાન કરીને, મદિરાપાન કરીને, આ કૃત્ય કરવાથી જે પાપ ઉત્પન્ન થયા હોય એ વ્યક્તિ કંઠમાં, ગળામાં રુદ્રાક્ષની માળા ધારણ કરે છે તો એના બધા જ સર્વ પાપ નાશ થઈ જાય છે. આગળ કહે છે ભગવાન કે હે નારદ, બીજાનું ધન લેવાવાળો, દૂસર બીજાના શરીર ઉપર ચોટ આપવાવાળો, કોઈની નિંદા કરવાવાળો, ખોટું બોલવાવાળો, ખોટું સાંભળવાવાળો, આવા નિંદનીય કર્મ કરવાવાળો જે જીવ છે એ જીવ પોતાના હાથમાં રુદ્રાક્ષ ધારણ કરે છે, બાહુમાં રુદ્રાક્ષ ધારણ કરે છે, તો એ પણ એના પણ બધા પાપ નષ્ટ થઈ જાય છે. ભગવાન મહાદેવ કહે છે કે હે નારદજી, પૂર્વજન્મના સંચિત પાપ, અનેક જન્મોના પાપ, આ જન્મના પણ કરેલા બધા જ પાપ, સાંભળેલા, બોલેલા, જોયેલા આવા અનેક પ્રકારના પાપો જે માણસ પોતાના કાનની અંદર રુદ્રાક્ષ ધારણ કરે છે એ બધા પાપને નષ્ટ કરે છે. અને વ્યસન, વ્યભિચાર, બ્રહ્મહત્યા, વૈદિક કર્મ, મનુષ્યનું નિત્ય કર્મ ન કરનારો મનુષ્ય પણ પાપી બનેલો હોય એવો વ્યક્તિ પણ પ્રેમ ભાવપૂર્વક રુદ્રાક્ષને ધારણ કરે છે તો એ બધા પાપમાંથી મુક્ત થઈ જાય છે. મહાદેવ કહે છે કે હે નારદ, આ રુદ્રાક્ષ ધારણ કર્યા પછી પાપ નષ્ટ થઈ જાય છે, પણ આવતા સમયમાં ભવિષ્યમાં ફરીથી આવા કોઈ પ્રકારના પાપ ન કરવા, આવું પણ અહીંયા ભગવાન મહાદેવ બતાવે છે. પછી કહે છે કે જે માણસ રુદ્રાક્ષ ધારણ કરીને મારા દર્શન કરે છે, એટલે કે આપણે રુદ્રાક્ષ ધારણ કરીને મહાદેવના દર્શન કરીએ છીએ તો મહાદેવને ખૂબ પ્રિય લાગે છે. તમારા નજરમાં, તમારા તમે ક્યાંય જતા હોય ને કોઈ વ્યક્તિ તમને સામો એવો મળે કે જેણે શરીરમાં રુદ્રાક્ષ ધારણ કરેલું છે, એના દર્શન કરવાથી પણ બધા પાપો નષ્ટ થઈ જાય છે. હે મુનિ શ્રેષ્ઠ નારદજી, જે મનુષ્ય રુદ્રાક્ષની માળાથી દેવીની, માતાજીની અને વિષ્ણુ ભગવાનની મંત્ર જપ કરે, પૂજા કરે, એ વ્યક્તિ પણ મને ખૂબ પ્રિય અને ખૂબ પૂજનીય બને છે. વિધૃત્ય ચૈકમ રુદ્રાક્ષમ શંભુવા પરમેશ્વરીમ વિષ્ણુવામ યોર્ચયસ્યોપી શિવ સાયુજ્યમાપનુયાત. મારા સાનિધ્યમાં સદા એનો વાસ રહે છે, એનું હું કલ્યાણ કરું છું. જે માણસ રુદ્રાક્ષની માળા ધારણ કરે, રુદ્રાક્ષની માળાથી જપ કરે છે, કરોડો જન્મો સુધી એના પુણ્યનો ઉદય થાય છે અને કરોડો જન્મની અંદર કરેલા બધા જ પાપો એના નષ્ટ થઈ જાય છે. ભગવાન મહાદેવ કહે છે કે જે પણ મનુષ્ય રુદ્રાક્ષની માળા ધારણ કરી અને કાશી, ગંગા ક્ષેત્ર, તીર્થ ક્ષેત્ર, અનેક તીર્થો ક્ષેત્રોની યાત્રાઓ કરે છે, એની બરાબર યાત્રા પરિપૂર્ણ થાય છે. ફરી ભગવાન કહે છે કે હે નારદ, જે મનુષ્ય પોતાના ઘરની અંદર એક મુખી રુદ્રાક્ષ ધારણ કરે છે અથવા તો પોતાના ઘરની અંદર વાસ કરે છે, એક મુખી, પંચમુખી, ચૌદ મુખી સુધીનું વર્ણન છે. અમુક અમુક ગ્રંથમાં બાવીસ મુખી સુધીનું પણ વર્ણન આવે છે. આ રુદ્રાક્ષ રાખવાવાળો અને રુદ્રાક્ષ ધારણ કરવાવાળો સદાય મારો પ્રિય બને છે. એના બધા જ દુર્ભાગ્ય દૂર થઈ જાય છે, એની પ્રગતિ થાય છે, જીવનમાં સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે, એના ભાગ્યની વૃદ્ધિ થાય છે. આવું અહીંયા ભગવાન મહાદેવ સોળ અને અઢારમાં, સોળ, સત્તર, અઢારના શ્લોકની અંદર બતાવે છે. એવું લખેલું છે કે રુદ્રાક્ષ ધારણ કરવાવાળો મનુષ્ય જ્યાં જ્યાં પગ મૂકે છે, જ્યાં જ્યાં જાય છે, ત્યાં આજુબાજુ સ્વર્ગ જેવું વાતાવરણ બને છે. ગંગા ક્ષેત્ર, કુરુક્ષેત્ર, ધર્મક્ષેત્ર, નદીઓ, તીર્થો, આ બધી જ જગ્યાઓ સમાન એ વ્યક્તિ ગણવામાં આવે છે જેને રુદ્રાક્ષની માળા ધારણ કરી છે. વિશેષ રૂપ કરી અને ભગવાન મહાદેવ કહે છે કે હે નારદ, આ રીતે ભક્તિપૂર્વક, વિશ્વાસ અને શ્રદ્ધાપૂર્વક જે મનુષ્ય રુદ્રાક્ષના મહાત્મ્યને જાણે છે, રુદ્રાક્ષ મહાત્મ્યનો પાઠ કરે છે તથા રુદ્રાક્ષ ધારણ કરે છે, સદા એનું કલ્યાણ થાય છે. ભગવાન મહાદેવ કહે છે કે હે નારદ, જે મનુષ્ય નિરાહાર રહી બિલ્વ વૃક્ષના નીચે બેસીને અથવા તો ચૌદસ તિથિના દિવસે આ પચીસ મંત્રનો, હવે જે મેં તમને રુદ્રાક્ષનો મહિમા કીધો એ પચીસ મંત્રની અંદર, પચીસ શ્લોકની અંદર છે, એનો પાઠ કરવામાં આવે છે તો એના કરોડો સેંકડો જન્મ સુધીના કરેલા બધા જ પાપોથી એ જીવ મુક્ત થઈ જાય છે અને સદા એના ભગવાન કલ્યાણ કરે છે. પૂજાનું મહત્વ એવું બતાવવા માંગે છે કે બિલ્વ વૃક્ષના નીચે શિવ મંદિરના અંદર ચૌદસ તિથિ, જેને આપણે પ્રદોષ કહીએ, શિવરાત્રિ કહીએ, આ દિવસ દરમિયાન પણ રુદ્રાક્ષની માળા ધારણ કરવી, રુદ્રાક્ષની માળાથી જપ કરવા તે પણ ભગવાન મહાદેવને ખૂબ જ પ્રિય છે. છેલ્લા શ્લોકની અંદર ભગવાન બતાવે છે કે કોઈ પણ વ્યક્તિ આ પાઠ જે પચીસ શ્લોકમાં હું તમને આ ગુજરાતીમાં જે બતાવું છું એ પાઠ જે કરે છે એ તીર્થક્ષેત્રમાં જઈને, શિવ મંદિરમાં જઈને, બિલ્વ વૃક્ષના નીચે બેસીને શિવરાત્રિના દિવસે અન્ય કોઈ જે દેવસ્થાન છે ત્યાં જઈને જે પાઠ કરે છે એ બધા જ પાપોથી મુક્ત થઈ અને રુદ્રલોકની એટલે કે શિવલોકની પ્રાપ્તિ કરે છે. તો આ રીતે આપણે અહીંયા પચીસ શ્લોકના માધ્યમથી રુદ્રાક્ષ ધારણ કરવાનો અને રુદ્રાક્ષનો મહિમા શ્રવણ કર્યો. ઓમ હરયે નમઃ. ઓમ નમઃ શિવાય.